રાધનપુર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ વધ્યો. શહેરને બાનમાં લેતા મુખ્ય બજારમાં આખલાનો આતંક રાધનપુરમાં યથાવત. રાધનપુરમાં રખડતા ઢોરોનો જમાવડો, ઠેર ઠેર બજારમાં આખલાઓનો અડીંગો, વાહન ચાલકો સહિત રાહદારીઓ ભયના ઓથારે. નગરપાલિકા રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરીમાં નિષ્ફળ રહેતા બજારમાં રખડતા ઢોરોનો જમાવડો વધ્યો. પાલિકા દ્વારા રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરી માત્ર કાગળ પર જોવા મળતા અનેક સવાલો. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં રખડતા ઢોરોને લઈ અનેકવાર અકસ્માત સર્જાયા છે તો લોકોને જીવ પણ ગુમાવ્યા છે. છતાં નગરપાલિકાના તંત્રનું પેટનું પાણી હલતું નથી, જેને લઈને શહેર વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન બન્યા છે. રાધનપુર શહેરના મુખ્ય બજાર ભરચક વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે, જ્યાં રાહદારીઓ, નાના બાળકો તેમજ શાળાએ જતા વિદ્યાર્થીઓ તેમજ મોટી ઉંમરના લોકોને ચાલીને નીકળવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ ટ્રાફિકને પણ અડચણ થઈ રહી છે. શહેરમાં રખડતા ઢોરના કારણે બે વર્ષમાં ચાર નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા બે વર્ષમાં રખડતા ઢોરના કારણે અકસ્માતમાં અને અડફેટે લેવાની ઘટનામાં બે યુવક, વૃદ્ધ મહિલા, આધેડ પુરુષે જીવ ગુમાવ્યા છે. શહેરમાં રખડતા ઢોરના કારણે બે વર્ષમાં છ જેટલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે, ત્યારે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લઈ તાત્કાલિક ધોરણે રખડતા ઢોરને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અનિલ રામાનુજ, karjan sandesh news, Patan.